શહેરના ચાવડી ગેટ વિજય ટોકીઝ વિસ્તારમાં મોડી સાંજે પીજીવીસીએલની ટીમ ત્રાટકતા ભારે ચકચાર મચી ગઈ હતી. આ વિસ્તારમાં મોટા પાયે વીજ ચોરી થતી હોવાની આશંકાના આધારે પીજીવીસીએલ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાથમિક માહિતી અનુસાર પીજીવીસીએલની કુલ પાંચ જેટલી ટીમો એકસાથે આ વિસ્તારમાં ત્રાટકી છે. હાલ આ ટીમો દ્વારા ચાવડી ગેટ અને વિજય ટોકીઝ આસપાસના વિવિધ રહેણાંક અને વાણિજ્યિક મકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીજીવીસીએલની ટીમ દ્વારા વીજ મીટર, વાયરિંગ અને વીજ વપરાશની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકિંગ દરમિયાન કેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ એટલે કે વીજ ચોરી સામે આવે છે અને કેટલા દંડ ફટકારવામાં આવે છે તે જોવું રહ્યું. પીજીવીસીએલ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને લઈને ભાવનગર શહેરમાં વીજ ચોરી કરતા ઇસમોમાં ફફડાટ જોવા મળ્યો હતો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.